હે ભગવાન, હવે તો ફોન કરીને કહી જ દેવું છે કે કોઈ પણ મીટિંગ હોય ને તો હું નથી આવવાની, બસ. હલો, હા, બરાબર છે. અરે હું શું કહું છું, હવે જે પણ કંઈ મિટિંગનું પ્લાનિંગ હોય ને એ તમે લોકો અહીંયા જ કરજો, હવે મારાથી નહીં અવાશે. હા હા હા, ચાલ મૂકું. હા, ઓકે.
ગોવિંદો અલા રે, અલ્યો પાણી તમારા માટે સ્પેશિયલ. પ્લાસ્ટિકના કપમાં પીવો છો ને એટલા માટે પ્લાસ્ટિકના કપમાં લાવ્યો.
તું કોણ છે? કોણ છે તું?
તમને લાગ્યું નહીં હું કોણ છું?
અને ઊભો થા, ઊભો થા.
નોકર છું મેં,
કોણ છે તું?
નોકર છું ઘરનો.
અને પાણી પકડ, પકડ.
પાણી તમારા માટે સ્પેશિયલ લાવ્યો છું.
તને નોકર કોને રાખ્યો ઘરમાં?
લે, કોણે શું રાખ્યું હોય?
હા,
ભાભીએ રાખ્યો.
ભાભીએ રાખ્યો.
યસ,
ઊભો રે. મીરા,
ભાભી, ભાભી બહાર ગયા છે, મંદિરે ગયા છે, અત્યારે ઘરમાં નહીં.
મીરા, ચૂપ રે તું.
લોન ભાઈ પાણી પી લો ને મેડમ.
અરે તું
મતલબ કે તમે પાણી પી લો તો મારે બીજું કામ બાકી છે, એક કામ બતાવું. કુકર ચડાયું છે, બટાકાનું શાક કરવાનું છે. લો,
નથી પીવું મારે, તું જા.
અરે લો ને તમે આમ તેમ
હજુ તો મીરાની વાત છે. મીરા, મીરા, આ શું છે મીરા?
આ
હેન્ડલ વિથ કેર. મારે બટાકાનું કુકર છે.
આ કોણ છે મીરા પાગલ? અને આપણા ઘરમાં શું કરી રહ્યો છે?
મમ્મી, પહેલા વાત તો સાંભળો. એ આપણા ઘરનો સર્વન્ટ છે, મેં રાખ્યો છે ને કામ પર.
અને આવા ચીરકુટ જેવાને
મમ્મી,
ભાભી, હું શું કહું છું? અરે મમ્મા, તમે આવી ગયા?
મમ્મા કહે છે કે આપણે ચિરકુટ જેવો નોકર રાખ્યો છે.
તો હું એ જ કવર કરું છું ને.
શું એટલે કવર કરું છું એટલે?
એટલે તમે ગુસ્સો નહીં કરતા, એ પગાર પણ બહુ ઓછો લે છે મમ્મી. અને માણસ ચિરકુટ જેવો ક્યાં છે, કેટલો મસ્ત લાગે છે, ગોરો ગોરો.
કેટલો ડાયો છે ને છોકરો.
એ કામવાળો છે, હા, સર્વન્ટ છે. એના માટે રૂમ પેલી ખાલી કરી કે ઘરમાં જ ઊંઘે છે?
હા, એટલે
ના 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 મમ્મી, ત્યાં પાછળના ભાગમાં.
ઓકે,
તમને કઈ વાંધો તો નથી ને?
વાંધો નથી તો જ ને.
ચાલે એવો છે, કઈ વાંધો નથી. તમે અહીંયા શું કામ આવ્યા છો?
અરે મારું ઘર છે, મારો પરિવાર છે, પણ મારો, અરે પણ
અચ્છા, અત્યાર સુધી પરિવાર ક્યાં હતો? ક્યાં હતો
મમ્મી,
મને,
પરિવાર?
મમ્મી જો, શાંતિ.
અરે પણ જો તું મને નફરત કરતી હતી એટલે હું નહોતો આવતો, અને પછી મને એમ થયું કે હું મારા પરિવાર વગર હું નહીં રહી શકું,
મમ્મી,
વાહ વાહ, સરસ.
એટલે આ લોકોને મળવા આવ્યો.
આટલા વર્ષો પછી તમને પરિવાર યાદ આવી ગયો.
અરે આ લોકો મને મળતા જ હોય, આ કઈ એવું નથી કે આ લોકો નથી મળતા.
મમ્મી,
કોણ મળે છે તમને? તું ઓળખે છે?
અરે
તું ઓળખે છે? તું ઓળખે છે બેટા?
કોણ છે આ?
હા, જોયું?
હા, પણ એને ઓળખાણ જ ન કરાવી એટલે કેમ ખબર પડે?
હા, તો કેવી રીતે ખબર પડે?
પણ આમ જો, પણ હવે આ બધી છોકરા,
તમે આટલા વર્ષો પછી અહીંયા કેમ આવ્યા છો? અહીંયા કેમ આવ્યા છો મારા ઘરે?
અરે હવે દીકરીને લગ્ન થાય એવડી થઈ ગઈ એટલે હું આવ્યો છું.
વાહ, લગતની બહુ ચિંતા છે તમે.
જો મારી
હા,
જય શ્રી કૃષ્ણ.
દીકરી સુખી રહો બેટા.
અરે
મહેમાન છે ને મમ્મી,
મમ્મી,
અરે પણ આમ જો કામિની, તું મારી પત્ની છે, હું તારો પતિ છું,
મોટી ઉંમરના છે.
વાહ.
અને તું ભલે મને નફરત કરે પણ હું મારા પરિવારને એટલો જ પ્રેમ કરું છું જેટલી તું મને નફરત કરે છે.
સાચી વાત છે પપ્પાની. એટલે મમ્મી, પપ્પા જુઓ ને કેટલા વર્ષો પછી ઘરે આવ્યા છે.
અને આમ પણ આ ઘરે કોઈ આવ્યું હોય ને તો એનું અપમાન ન કરાય
હા,
હા,
મમ્મી.
હા
તમે તો કેટલા સમજદાર માણસ છો.
અરે
આપણા ઘરની તો મહેમાન નવાજી વખણાય છે મમ્મી.
હા,
અને આમ જો કામિની, દામિની હવે છે ને મોટી થઈ ગઈ છે, તો એના માટે કોઈ સારું પાત્ર ગોતી લઈએ ને મારી.
હા, એ મારો વિષય છે. હા, તમે તમારું કામ કરો.
અરે
આ તમે આવ્યા છો,
અને તારો બાપ છે, તું પૂછતો તને કોણ છે? આ તારો બાપ છે.
આ જો બાપુજી, તમે આવ્યા છો ને તો બે ચાર દી રોકાય જ જાઓ. હવે તમને ખબર છે મમ્મીનું નામ છે અમારા સોસાયટીમાં.
હા
મમ્મી બહુ સારા માણસ. અને તમને
હાય, શું કહે છે તું આ?
હા, તો અરે કાંઈ વાંધો નહીં, તમારા બધાનો એટલો બધો વિચાર છે.
અને કેમ રોકાવાનું કહે છે એમને? ના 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 ના, આ માણસ અહીંયા મને ફૂટી આંખ નથી પસંદ.
અરે પણ
મમ્મી પણ તમે
મમ્મી, આપણું સ્ટેટસ તો જો, આપણું લેવલ જો.
આ હા,
આપણા ઘરે કોઈ આવ્યું હોય અને વાતો કરે કેવું લાગે કે ઘરમાંથી કાઢી મૂક્યા, રોકાવાનો આગ્રહ ન કર્યો.
કોઈ લોકો વાતો કર, અને અમે આ બાપુજી ગામડે જઈને બધાને કહેશે તો ભૂંડા નહીં લાગે?
પણ ભૂંડા તો ત્યારે લાગત ને જ્યારે તમારા લોકોની જવાબદારી ઉઠાવી હતી ત્યારે નો ઉઠાવી એમણે.
હા, પણ એ કઈ વાંધો નહીં.
અરે તે મને નફરત જ પહેલેથી કરી છે, એમાં હું ક્યાંથી નફરત, હું ક્યાંથી જવાબદારી ઉઠાવું?
તો પ્રેમ કરવા જેવું છે શું તમારામાં?
અરે પ્રેમ કરવા માટે કાંઈ પોશાક ન જોવાનું હોય, એના માટે સ્વભાવ, વર્તન, લાગણી એ બધું જોવાનું હોય. તો
તો ક્યાં ઊંઘી ગયા હતા અત્યાર સુધી તમે? ક્યાં ઊંઘી ગયેલા?
હું એ જ કહું છું,
અરે બસ કરો, અમે લોકો નાના નથી આવી. તમારા દીકરા અને દીકરી બંને અહીંયા ઊભા છે, વહુ ઊભી છે અને આવી રીતે લડો છો, સારા લાગો છો બંને.
તારી મમ્મીને કે ને હું તો
કાઢી મૂકો અમને અહીંયાથી.
પણ
મમ્મી બસ કરો ને હવે.
હવે ભલે ને હમણાં રોકાય.
વિચાર નથી આવતો.
હા તો રાખો તમે લોકો, મારે નથી રહેવું.
કોઈને અમે શીલા શીલા કી જવાની. અરે દાદા, તમે ક્યારે અહીંયા? આ દાદા કોણ છે? કોણ છે દાદા?
અને
દાદા તમને અહીંયા
તું કેવી રીતે ઓળખે દાદાને? હા,
કોણ છે એમ તો પૂછું છું મેડમ.
અરે
પણ તું ક્યાં અમારા ઘરના મામલામાં આવ્યો છે?
મમ્મી, ભાભી બોલાવે છે.
બહાર નીકળ.
ભાભી બોલાવો છો ને, ભાભી બોલાવે છે.
તને તો હું જોઈ લઈશ.
કોણ છે? બધું મજામાં?
મજામાં. અને હમણાં હમણાં નાટક કરી દઉં, તારે મને બધી ખબર જ છે.
ચોલવા તો બધું થઈ જશે. મેં છું ને અહીંયા. મેડમ, મેડમ તો જબરા તીખા છે. અલ્યા, અલ્યા નહીં, દાદા. ચમ છો, મજામાં?
હા.
આ ઊભા તો રહો. ખરા છે બધા.
દેવાંગ, દેવાંગ, ગયો છે? દેવાંગ
એ આયો મેડમ. બોલો, તમે મને બોલાયો?
ક્યાં હતો તું?
તમારા માટે હાર્ડ વોટર લેવા ગયો તો.
રસોડામાં દૂધ મૂકીને ગયો હતો, દૂધ ઉભરાઈ ગયું બધું.
હાઈલા દૂધ ઉભરાઈ ગયું? ચમનું ઉભરાઈ શકે? મેં તો ગેસે બંધ જ કર્યો હતો.
તો ગેસ આપોઆપ ચાલુ થઈ જાય નહીં ને?
મેડમ, હવે મને ચમની ખબર યાર ગેસની પાસે કોણ ગયું હોય કોણ નહીં. આ તમારા ઘરમાં તમારા સાસુમાને છે ને બધી વસ્તુમાં કંઈક ને કંઈક અણી કાઢવાની આદત છે.
એટલે તું કહેવા શું માંગે છે કે મારા સાસુએ આ બધું કર્યું છે? પોતાની ભૂલને સ્વીકારતા શીખ.
અરે સ્વીકારું છું ને મેડમ, એવું થોડી છે.
આ શું છે? લે,
હાર્ડ વોટર છે, કેંગેન વોટર તમે મગાવ્યું હતું ને બાજુવાળા વિમલા માસીને ત્યાંથી.
બાજુવાળા વિમલા માસી ગયા તેલ લેવા. જ્યારે હોય ત્યારે વિમલા માસી, વિમલા માસી. નોકર અમારા ઘરનો છે કે એના ઘરનો?
બસ ભાભી બસ.
સોરી.
તમે આગળના જમાઈ સાથે આવી રીતે વાત કરો?
શું બોલો છો દામિની બેન તમે?
શું
આ બોલવાનું ભાન છે કે નહીં? હું નોકર સાથે વાત કરું છું.
મજાક કરો છો? મજાક શું મજાક કરો છો મેડમ? કઈ પણ બોલવાનું
સાચું જ બોલું છું. બહુ થયું નાટક હવે. ભાભીની સામે છે ને પ્રિટેન્ડ કરવાની જરૂર નથી.
એટલે
મતલબ?
એટલે એમ કે આ કોઈ નોકર નથી, સારા ઘરનો વ્યક્તિ છે.
એક મિનિટ,
એકદમ સાચી વાત છે. હકીકતમાં નોકર નથી પણ નોકર બનાવીને લઈને આવી ગયા. મતલબ મારો પ્લાન હતો, મારો પ્લાન હતો, પણ આને મળવા માટે થઈને નોકર બનીને આવ્યો છું અહીંયા.
તમે લોકો એટલે
એટલે એમ કે હું જે છોકરાને પ્રેમ કરતી હતી ને એ બીજું કોઈ નહીં, આ જ હતો.
હું પોતે, બરાબર ને
શું બરાબર? તો કઈ દૂધ ઢોળી નાખવાનું? એટલે
મેડમ?
તમને અત્યારે દૂધની પડી છે.
ભૂલ થાય,
ભાભી જુઓ, આ બધો છે ને અમારો પ્લાનિંગ હતો અને અત્યારે
મને કેમ ના કહ્યું? તમારે અને મારે તો સારું બનતું હતું ને.
તમને વાત કરત ને તો
ચૂપ! કેમ મને કઈ વાત ના કરી? અત્યાર સુધી બિચારાને મેં કેટલા હેરાન કર્યા છે ખબર છે? આ જમાઈ રાજા હવે મને જેમ તેમ બોલશે, મતલબ મનમાં પણ બોલશે તો ખરા જ ને.
ખરા જ ને.
જમાઈ રાજા, મને માફ કરી દ્યો, મારી ભૂલ થઈ ગઈ.
અરે ભાભી, તમે પગે ના લાગો.
પણ તમે છો બહુ મસ્ત, હા, એકદમ ગોરા ગોરા છો.
હજુ લગ્ન નથી થયા.
Thank you.
મમ્મી માનશે ને તો લગ્ન થશે.
હા,
જો પપ્પા આવ્યા ને એ પણ અમારો જ પ્લાનિંગ હતો. પપ્પાને
પપ્પા આવ્યા, તમારો પ્લાનિંગ હતો.
તો અમારો જ પ્લાનિંગ હતો, મતલબ પપ્પા પણ અમારી સાથે સામેલ છે. પપ્પા સાથે બધી વાતચીત કરી નાખી છે.
તમે બધા મિલી ભગત કરી. પકડો તો
ભાભી જુઓ, તમે ટેન્શન ના લો અને આટલું બધું દુઃખ ના લગાડો. બોમ્બ છે? નહીં નહીં, આ ખાલી મજાક કરું છું.
બોમ્બ હોત ને તો એ બોમ્બ છે ને હું ખાઈ જાત.
વાત એમ છે કે હું છે ને દેવાંગને પ્રેમ કરું છું, પણ મમ્મી સાંભળશો આગળ,
ખબર પડી મને, 10 વાર બોલ્યા.
તમે હવે ગુસ્સો નહીં કરો ને ભાભી?
મમ્મી છે ને માનતા નથી અને કોઈ વાતે માને એમ નથી. એટલા માટે છે ને અમે નક્કી કર્યું હતું કે
સારા ઘરના છોકરાને નોકર બનાવીને વધારે વેલ્યુ કાઢવાનું.
પપ્પા સાથે વાત થઈ ગઈ છે. પપ્પાએ છે ને કહ્યું કે એ બધું જોઈ લેશે, મમ્મીને મનાવશે. પણ મમ્મી પપ્પાની તો સામે જોવાય તૈયાર નથી. ખબર નહીં હવે પપ્પા શું કરવાના છે.
પપ્પાને સમજાવો કે મમ્મી આટલા વર્ષોમાં ન સમજ્યા તો હવે શું સમજવાના? એ પણ આના માટે, જમાઈ માટે.
એ ગેરંટી લે છે પપ્પા કે હું મનાવીશ ને તો માની જશે. આ પહેલી ટ્રાય ન પાસ થયા તો બીજી ટ્રાય.
એ બધું છોડો, પણ હવે છે ને તમારે કોઈને કહેવાનું નથી.
એ જ નથી કહેવાનું ને કે આપણા જમાઈ છે ને આને કાંઈ નથી કહેવાનું.
Thank you ભાભી.
એમને નહીં, ઘરમાં કોઈને કાંઈ નથી કહેવાનું કે આ ઘરના જમાઈ છે.
જમાઈ છે, અત્યારે તો નોકર છે ને.
હા,
હા,
ખબર નથી પડતી? આ દૂધ ઢોળી નાખ્યું છે. બજારમાં જઈને અત્યારે બીજું દૂધ લઈ આવે છે કે નહીં?
લાવશું લાવશું, ખમો ખમો, બધું હરખું કરું છું.
Seriously, I need a bomb. સારું થયું તમે આવી ગયા. મમ્મી શાંત પડ્યા? અશોક,
એ શાંત પડે એવું લાગે છે તને?
બહુ કરી છે. આ સાચું કહો ને તો આખું ઘર ગોટાળે ચડી ગયું છે, ખબર નથી પડતી. એક કામ કરો ને, આપણે છે ને હવન કરાવી નાખીએ એટલે આ ઘરમાંથી કંકાસ જાય.
હું ભાઈ, હવનની જરૂર નથી, મમ્મીને સમજણની જરૂર છે.
એ તો કોણ આપી શકે?
તું તારે આમ તો બહુ બોલતી હોય ને.
એટલે તો હું મમ્મીને શું કહું કે પપ્પાને અપનાવી લો એમ? આટલા વર્ષે આટલી ઉંમરે આવા શબ્દો બોલું?
હા, અને જો કેટલા સમય પછી આ પપ્પા આપણા ઘરે આવ્યા છે, તો મને તો એમ હતું કે મમ્મી માની જાહે ને ખુશ થઈ જાહે, પણ મમ્મી તો ખબર નહીં મમ્મીના મગજમાં હું હાલે છે.
હા તો જો અશોક, આમ જોવા જઈએ ને તો મમ્મીનો પણ વાંક નથી. મમ્મી રોજ માટે એવું કહેતા હોય છે કે જ્યારે તમે લોકો નાના હતા, મતલબ કે તમે અને દામિની બેન, ત્યારે પપ્પાએ ક્યારે એમની જવાબદારીઓ નિભાવી નથી, મમ્મીને અને તમને સાચવ્યા પણ નથી. તો પછી બની શકે ને કે મમ્મી એમની જગ્યાએ સાચા હોય?
એ તો હવે ભગવાનને ખબર. પણ મેં એક વિચાર કર્યો છે કે પપ્પાને હવે આપણે અહીંયા જ રાખીએ.
શું? એટલે?
એટલે એમ કે પપ્પા કદાચ 5-10 દિવસ સુધી અહીંયા રહે ને તો કદાચ મમ્મીમાં ફરક પડે.
શું ફરક પડે? આટલા વર્ષોમાં જે માણસની યાદેય ના આવતી હોય એના હોવા ન હોવાથી કોઈને કંઈ ફરક ના પડે. અશોક, જો આ કહેવત છે ને એ ખોટી નથી કે જેના અન્ન નોખા એના મન નોખા. જે લોકો વર્ષોથી અલગ રહેતા હોય ને એ લોકોને એકબીજા પ્રત્યેની લાગણીઓ પણ મરી જતી હોય છે. ક્યાંક ને ક્યાંક એ લોકોને એકબીજાની જરૂરત પણ નથી હોતી.
અહીંયા તો ખોટી છે. હા, દૂર જઈએ તો શું એકબીજાને ભૂલી જઈએ એમ? નહીં, એવું નથી હોતું. અરે લાગણી તો એવી હોય છે કે જે માણસ જીવે ને ત્યાં સુધી એના પ્રત્યે હોય. પણ મમ્મીને હવે હા ઘણા સમયથી આવું થઈ જ ગયું છે, એની તો કોઈ દવા નથી. પણ પપ્પાને હું સારી રીતે જાણું છું કે મમ્મી પ્રત્યે ઘણી લાગણી છે.
હશે, હું ના નથી પાડતી કે પપ્પાને લાગણી નહીં હોય. પત્ની છે એમના, એમના બાળકો છે અને હવે તો દીકરાની વહુ પણ ઘરમાં છે, એટલે સીધી વસ્તુ છે કે પપ્પાને લાગણી હશે તો જ આવ્યા હશે. પણ આટલા વર્ષો પછી બંનેનું સમાધાન કરવું ને એ થોડીક મુશ્કેલ વાત છે. તમારી વાત સાચી છે. જો થોડાક દિવસ પપ્પા અહીંયા રોકાઈ જશે ને તો બની શકે કે મમ્મી અને પપ્પા બેસીને વાતચીત કરે, મનના જે મતભેદો છે એને દૂર કરે અને એક વાત કરીને સોલ્યુશન પણ કાઢી લે.
હા, એ વાત તારી હાચી.
પછી ક્યાં સુધી મમ્મી હા એનો મગજ છે એ આવો ને આવો રાખશે? હે, આ પહેલેથી મમ્મી બહુ જીદ્દી છે. હા. બસ.
ખબર છે મને, મમ્મી બહુ જીદીલા સ્વભાવના છે, પણ એમાં એમનો કોઈ વાંક નથી. સ્ત્રી જ્યારે એકલી બધી જવાબદારીઓ નિભાવતી હોય છે ને, ત્યારે થોડી કઠોર હોવું તો અનિવાર્ય છે.
એ વાત પણ તારી હાચી છે. મમ્મીએ ઘણું સહન કર્યું છે. હા, અત્યારે તો હા અમે મોટા થઈ ગયા છીએ. નાના હતા ત્યારથી નહીં, હા, અમારી જવાબદારી લીધી છે એણે. પણ જો હવે આ ચિંતાનો વિષય એક જ રહ્યો છે કે મમ્મી પપ્પાના સંબંધ ક્યારે સુધરે? હે?
હા, સાચી વાત છે તમારી, પણ કંઈ નહીં, આજ નહીં તો કાલ થઈ જશે.
હા, થઈ જાય તો કોઈ વાંધો નહીં, નહીંતર પછી તો આપણે જ કંઈક કરવું પડશે.
તમે આવું બધું ન વિચારો ને તો વધારે સારી વાત છે.
હા.
પણ તમે મને એ કહો તો, આ પપ્પાને તમે ક્યારે મળ્યા હતા? મમ્મી એવું કહે છે કે તમે લોકો પપ્પાને ક્યારે મળ્યા જ નહોતા, અને પપ્પા એમ કહે છે કે તમે લોકો મળો છો. મને આ બધી વાતો સમજાતી નથી. હા,
પપ્પાને હું આપણા લગ્ન પહેલાં મળ્યો હતો, પણ હા પછી આપણા લગ્ન થઈ ગયા અને આ મમ્મીની એક બાજુ ઝંઝટ, બધું ભૂલાઈ ગયું.
કંઈ વાંધો નહીં, સમય જ એવો છે. માણસ એટલો ઉતાવળે દોડવા લાગ્યો છે ને કે કાલ શું થયું તું ને આજ યાદ નથી, અને આજ શું થઈ રહ્યું છે ને એ કાલ યાદ નહીં રહે. આમ જોવા જઈએ ને તો અંગ્રેજીના આંકડા જેવું છે. તમે જુઓ તો તમને 6 લાગે અને હું જોઉં તો મને 9 લાગે. મુદ્દાની વાત છે કે પોતપોતાના મુદ્દા બધાઓને સાચા લાગે.
સાચી વાત છે. પણ હવે છે ને, હવે મને વિશ્વાસ છે કે જે પણ થશે ને બહુ સારું થશે અને આપણો પરિવાર એક થઈ જશે.
પપ્પા, તો શું વિચાર્યું છે? હવે મમ્મીને કઈ રીતે મનાવીશું?
મમ્મીને મને નથી લાગતું એ માને એમ, કારણ કે હું તો એને આખી મેં તો એને આખી કારણ કે મેં તો એની હારે આખી જિંદગી કાઢી નાખી છે. એ છે ને એકદમ જડ જેવી છે. એક વાત.
હા હા, ખબર છે કે હું જડ જેવી છું એમ. તમે આજ કરવા અહીંયા આવ્યા છો ને, મારી છોકરીના કાન ભરવા માટે? અને તું કયા અધિકારથી એમને ઘરમાં રાખે છે, મને તો એ ખબર નથી પડતી.
મારા પપ્પા છે એ અધિકારથી. શું મમ્મી તમે પણ!
પપ્પા છે અધિકાર.
અરે, મારી દીકરી છે તો અમે બે વાત તો કરી શકવી ને, અને એની વાત સાચી જ છે ને. એ એમ કહે છે કે મારી
એટલે હું જડ જેવી છું એવું તમે એને શીખવાડો છો?
અરે, એમને કંઈ શીખવાડ્યું નથી મને, અમે ખાલી વાત કરીએ છીએ.
એટલે એ તો
મમ્મી, તમે અહીંયા કોઈ કામથી આવ્યા હતા?
કેમ, તને નડું છું હવે હું ઘરમાં?
મને શું નડો? હું તો ખાલી એમ જ પૂછું છું.
હા,
અને મારે મારા પપ્પા સાથે વાતય નહીં કરવાની? આ તમે તો કોઈ દિવસ સરખી રીતે મારી સાથે વાત નથી કરી. પપ્પા બિચારા જુઓ ને, કેટલા શાંતિથી, કેટલા સભ્યતાથી મારી સાથે વાત કરે છે, નરમાશથી વાત કરે છે.
એમનો આ ઘરમાં કોઈ અધિકાર નથી. એ જઈ શકે છે, તું મોકલી શકે છે. ઊભી થાય, એમને બહાર કાઢ.
અધિકાર છે, અધિકાર છે અમારો.
આ ઘર ઉપર છે, પરિવાર ઉપર છે, કારણ કે જેટલો પરિવાર તારો છે ને એટલો જ મારો પરિવાર છે.
તો સાચવવા માટે ક્યાં ગયેલા?
ત્યારે તું જ મને નફરત કરતી હતી, જેમ બોલો ઘરનો નોકર હોય ને એની કરતાંય મારી બદતર હાલત હતી.
તો નફરત જ કરે ને, કાંઈ કમાવું નતું તો શું કરે? તમને પૂજા કરે તમારી?
શરમ કરો તમે બંને. હજુ તમે બંને છે ને ખાલી નોખા રહ્યો છો, તમારા બંનેના છૂટાછેડા નથી થઈ ગયા. દુશ્મનની જેમ વાત કરો છો એકબીજાની સાથે.
હું એ જ કહું છું તારી મમ્મીને કે આપણા છૂટાછેડા નથી થયા, આપણે અલગ અલગ રહેવી છે. એનો મતલબ એમ નથી કે આપણે બે પતિ પત્ની મટી ગયા એમ.
મટી જ ગયા છીએ મારા મતે.
એમ છે ને સંબંધ પૂરા ના થઈ જાય. મમ્મી, શું વાત કરો છો તમે? આ તમને છે ને કોઈ દિવસ સરખી રીતે વાત કરતા જ ના આવડી.
તું છે ને વધારે પડતું ન બોલતી હો, તો તમારો હાથ ઉઠી જશે તારી પર.
ન મમ્મી, સાચું જ તો કહું છું ને. ન મારી સાથે, ન ભાઈ સાથે, ન ભાભી સાથે, ન પપ્પા સાથે, તમે ક્યારેય કોઈ સાથે સરખી રીતે વાત નથી કરી. તમે અમને બધાને છે ને એ રીતે ટ્રીટ કરો છો કે જાણે અમે તમારા એમ્પ્લોય હોય.
ઈગો છે, ઈગો.
બોલી લીધું તે? હા, બોલી લીધું તે.
મમ્મી.
અને તું આ વ્યક્તિની સામે મને ગમે તેમ બોલે છે? હા, તારી આટલી
આ વ્યક્તિ એટલે હું એના પપ્પા છું અને તારો પતિ છું. વ્યક્તિ નથી, કોઈ અજાણ્યો વ્યક્તિ નથી કે તું એમ કહેશે કે આ વ્યક્તિ આમે.
મારા માટે તમે અજાણ્યા જ છો અને અજાણ્યા જ રહેશો. તારા અમને ઘરની બહાર કાઢવા છે કે નથી કાઢવા?
નહીં, પપ્પા આ ઘરમાંથી ક્યાંય નહીં જાય.
શું બોલી તું? હા, શું બોલી તું?
સાચું જ કહું છું ને.
કેમ તારા મોંમાં પણ જીભ આવી ગઈ છે હવે? ગમે તેમ બોલી તારી મા સામે.
આ કેવી આ જવાન છોકરી છે, એની પર હું કેમ હાથ ઉપાડે છે?
હા,
હા,
બધું તમારા કારણે થાય છે.
મારા કારણે નહીં, મેં એને કાંઈ નથી કીધું.
કેમ આવ્યા તમે મારા ઘરમાં?
એક મિનિટ પપ્પા, હવે મમ્મી સાથે હું વાત કરીશ. હા, હું તમારી સાથે જેમ તેમ વાત કરીશ, જેવા સાથે તેવું. તમે જ શીખવ્યું છે ને મને.
પણ મેં તારું શું બગાડ્યું છે? આ માણસ ગમે ત્યાંથી ગમે ત્યારે આવી ગયા અને તું એમને એક્સેપ્ટ પણ કરી લે છે, શું કામ?
અરે
તમને શું વાંધો છે? ઉલટાનું તમારે તો કેવું જોઈએ કે આ તારા બાપ છે, એની સાથે સરખી રીતે રહે. અને તમે મને દૂર કરો છો એમનાથી.
બાપ કહેવાના લાયક નથી આ તારો બાપ.
છોકરાઓને કઠપુતલીની જેમ હું કામ રાખે છે? જો હોય એવું કહી દે ને
શું કહ્યું? શું કહી દઉં હું?
કે તારો જ વાંક હતો, તું જ હતી પહેલેથી આવી, સમજ્યા કે નહીં મારે તો આઝાદીમાં રહેવું છે, ઘરમાં રહેવું નથી, હું મારી રીતે જીવી લઈશ ને.
શું વાંક હતો મારો?
અને એ પસંદ નહોતું મને.
તો તમે તમારું બોલો ને કે તમે એક ફૂટી નતા, એક ફૂટી કોળી તમે કમાઈ નતા શકતા, બોલો ને એવું.
મમ્મી,
કમાતો
અને આખો દિવસ ઘરમાં પડ્યા પાથરા રહેતા હતા.
તમને હું ગમે તે બોલું પપ્પાની સામે તો તમારો ઈગો હર્ટ થઈ ગયો, અને પપ્પાની સામે તમે મને લાફો મારી દીધો તો એનું કાંઈ નહીં.
તું મારી દીકરી છે, મારો હક છે તારી ઉપર, પણ આ વ્યક્તિને કે મારા ઘરમાંથી નીકળી જાય.
નહીં તો જેટલો તારો અને મારો હક છે દામિની ઉપર, જેટલો તારો હક છે ને એટલો જ મારો હક છે.
તો મારો હક નથી તમારા બંને ઉપર?
અને હવે તું એમ નહીં સમજતી કે એ ખાલી તારી જ દીકરી છે, હું આવી ગયો છું ને એ મારી હોતેની દીકરી છે. અને હવે આ ઘરમાં છે ને બધા એને આઝાદીથી જીવવા મળશે. તારા કઠપુતલીના કોઈ આ રમકડા નથી કે તું જેમ નચાવે એમ નાચે.
નાચવું જ પડશે, આજ નહીં તો કાલે પણ. તમને હું આ ઘરમાં બિલકુલ બરદાશ્ત નહીં કરું.
ઠીક છે મમ્મી, એક કામ કરો ને, તમને બે ઓપ્શન આપું છું, એક હું અને ભાઈ. તમને બેમાંથી ગમે એક સિલેક્ટ કરવાનું કહું તો? તમને કહું કે તમારે બેમાંથી ગમે એકની સાથે રહેવાનું છે તો તમે કરી શકો?
આ શું બોલે છે દામિની તું?
ન કરી શકો ને?
મેં બંનેને સાથે પાલી પોસીને મોટા કર્યા છે. આ વ્યક્તિને તકલીફ નથી પડી તમને લોકોને મોટા કરવામાં, તકલીફ મને પડી છે. મેં તમને લોકોને મોટા કર્યા છે.
તમે માનો છો એવું બધું? સમજવાની કોશિશ કરો. સંતાનો માટે છે ને મા બાપનો પ્રેમ સરખો હોવો જોઈએ, કોઈ એકનો પ્રેમ ન હોવો જોઈએ. અને તમારા માટે હું અને ભાઈ ડાબી જમણી આંખ છીએ, તો આ માતા પિતા છે ને એ પણ સંતાન માટે છે ને ડાબી જમણી આંખ હોય છે.
માતા પિતા બનવું પડે છે દામિની, ખાલી બોલવાથી નથી થઈ જતા.
વોટેવર.
તારા બાપ બન્યા છે? પૂછ્યું ક્યારે? તમને લોકોને તાવ આવતો હતો ત્યારે હું લઈને દોડતી હતી. સ્કૂલમાં કઈ પ્રોબ્લેમ હોય તો હું કરતી હતી.
પપ્પા ઘરમાં આવ્યા ને તો મને એમ હતું કે મને બંનેનો પ્રેમ મળશે, પણ એવું લાગે છે કે હવે કોઈ એકનોય પ્રેમ નહીં મળે.
દામિની,
હવે તો આ જાતિ જિંદગી સુધરી જા.
અરે બંધ કરો તમે, તમારા કારણે ઘરમાં ઝઘડા ચાલુ થઈ ગયા. નીકળી જાઓ મારા ઘરની બહાર.
આ મારા છોકરાનું ઘર છે, સમજ્યા? એના લગ્ન થઈ ગયા છે, હવે તારું કાંઈ નહીં હાલે.
બસ કરો હવે. આટલી ચરબી પહેલા કરી હોત ને તો આ ઘરની જગ્યાએ મેં મોટો બંગલો બનાવ્યો હોત.